હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના મુઠિયાની રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો અહીંયા મેં એક વાટકી છે તે ભાખરીનો લોટ, એક વાટકી રોટલીનો લોટ અને અડધી વાટકી છે તે ચણાનો લોટ લીધો છે. ત્રણેય લોટ આપણે બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરી અને આને સાઈડ પર રાખીશું. હવે આપણે મેં કીધા પ્રમાણે સિક્રેટ મસાલો તૈયાર કરી લઈએ. સિક્રેટ મસાલો તૈયાર કરવા માટે મેં અહીંયા એક વાસણ લીધું છે. તેમાં હું 3થી 4 ચમચી દહીં એડ કરીશ. દહીં 4 ચમચી આપણે અહીંયા દહીં એડ કર્યું છે. તેની સાથે આપણે 4 ચમચી તેલ એડ કરીશું. તેલ એડ કરી અને આપણે બરાબર ફીણી લઈશું. એકદમ આપણે ફેટી લઈશું. જ્યાં સુધી તે એકદમ સ્મૂથ પેસ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેંટવાનું છે. અહીંયા તમે વિસ્કરનો પણ ઉપયોગ કરી શકો છો. તો દહીં અને તેલ બરાબર મિક્સ થઈ ગયું છે. તો દહીં અને તેલ આપણું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે હું એમાં મસાલા કરીશ. તો આપણે એમાં થોડી હળદર એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું એડ કરીશ 2 ચમચી. તમે જે પ્રમાણે તીખાસ ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો છો. 1 ચમચી અજમો જે હાથથી ક્રશ કરીને એડ કરીશ. વરિયાળી એડ કરીશ થોડી. ચપટી હિંગ એડ કરીશ. હિંગ એડ કરવાથી મુઠિયા પચવામાં સહેલા રહે છે. કોથમીરના પાન એડ કરીશ. આદુ અને લસણની પેસ્ટ છે તે એડ કરીશ. આ પેસ્ટ છે અને થોડું અધકચરું લસણ છે તે એડ કરીશ.
3થી 4 મરચાં છે તેને મેં ઝીણા ખાંડી લીધા છે, તે એડ કરીશ. જો તમે તીખું ઓછું ખાતા હોય તો તમે વધુ ઓછા એડ કરી શકો છો કે પછી તમે સ્કીપ પણ કરી શકો છો. થોડા સફેદ તલ એડ કરીશ. તલ છે તે મુઠિયામાં સારા લાગે છે. બધું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે મસાલો આપણે જ્યારે પણ મુઠિયા બનાવતા હોઈએ છીએ ત્યારે લોટમાં જ બધું એડ કરતા હોઈએ છીએ, પણ જો તમે આ રીતે મસાલો બનાવી અને પછી મુઠિયા લોટમાં એડ કરશો તો મુઠિયા છે તે એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. હવે આપણે આમાં ચપટી છે તે સોડા એડ કરીશું. જે કુકિંગ સોડા આવે છે તે અહીંયા આપણે માત્ર ચપટી જ એડ કરવાનો છે, જેથી મુઠિયા છે તે એકદમ સોફ્ટ બને. તો અહીંયા ચપટી પ્રમાણે હું ચપટી સોડા એડ કરીશ અને સોડાને એક્ટિવેટ કરવા માટે હું અહીંયા લીંબુનો રસ એડ કરીશ. એક લીંબુનો રસ મેં એડ કર્યો છે. બધું મિશ્રણ છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. લોટના ભાગનું મીઠું પણ આપણે આ મિશ્રણમાં એડ કરી લેવાનું છે. થોડો ગરમ મસાલો એડ કરીશ. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને મુઠિયા આપણા ખાટા મીઠા બને તે માટે હું અહીંયા 1 ચમચી ખાંડ એડ કરીશ. તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછી કરી શકો છો. અને ફરીથી આપણે બેટર બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે મુઠિયા માટેનું સિક્રેટ એવું બેટર. હવે આપણે જે ત્રણેય લોટ મિક્સ કર્યા હતા એ બરાબર આ રીતે મિક્સ કરી લેશું અને એમાં થોડું તેલ એડ કરીશું મોણ માટે. તેલ એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ કરી અને આપણે આ મિશ્રણ છે તે તેમાં એડ કરી લેશું.
મિશ્રણ એડ કરી અને આપણે આમાં કસૂરી મેથી એડ કરીશું. તમારા સ્વાદ મુજબ તમે કરી શકો છો. જો મેથીની સિઝન ન હોય તો આપણે આ રીતે મુઠિયા બનાવી શકીએ છીએ. અને આપણે હાથની મદદથી બરાબર મિક્સ કરી લેશું. હવે જેમાં આપણે બેટર બનાવ્યું છે તેમાં જ આપણે પાણી થોડું એડ કરીશું અને આ રીતે આપણે બધો જે મસાલો ચોટ્યો હોય તે આ રીતે પાણીમાં લઈ લેશું અને થોડું પાણી એડ કરી આનો લોટ બાંધી લેશું. ન બહુ ઢીલો કે ન બહુ કડક, આનો આપણે મીડિયમ લોટ તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આપણે લોટ છે તે આ પ્રમાણે તૈયાર કરવાનો છે. હવે અંદર હું થોડું તેલ એડ કરીશ. તેલ એડ કરી અને આપણે લોટ બરાબર કેળવી લેશું. લોટ છે તે આપણે બરાબર કેળવી લીધો છે. હવે આપણે તેને ઢાંકી અને 10 મિનિટના રેસ્ટ માટે રાખીશું. લોટને જ્યાં સુધી 10 મિનિટનો રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે ઢોકળિયાને સ્ટીમ કરવા રાખી દેશું. ઢોકળિયામાં પાણી રાખી તેને સ્ટીમ કરવા માટે રાખી દઈશું ઢાંકીને. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મુઠિયા વાળી લેશું. તો આપણે હવે મુઠિયા બનાવી લેશું. તેને માટે આ રીતે ટ્રે લઈ લેશું જેમાં આપણે મુઠિયા સ્ટીમ કરવાના છે. તેના પર પીંછીથી આ રીતે તેલ લગાવી લેશું અને આ રીતે હાથમાં થોડું લોટ લઈ અને આપણે આ રીતે મુઠિયા વાળી લેશું. તમારે જે સાઈઝના બનાવવા હોય એ તમે બનાવી શકો છો. અહીંયા હું મીડિયમ સાઈઝના બનાવી રહી છું, ન બહુ જાડા કે ન બહુ પતલા. અને આપણે આ રીતે રાખી દેશું. આપણે બધા મુઠિયા છે તે આ રીતે તૈયાર કરી લેશું. આપણે બધા મુઠિયા આ રીતે બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને સ્ટીમ કરવા માટે રાખી દેશું. તો આપણે જે ઢોકળિયું છે તેને ખોલી લેશું.
અને ગેસની આંચ ધીમી કરીશું. પછી આપણે ધીમેથી આ રીતે રાખી દેશું અને જે આ છે ઢોકળિયાનું ઢક્કણ બંધ કરી દેશું ને આને 10થી 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરવા રાખી દેશું અને વચ્ચે વચ્ચે ચેક કરતા રહેશું. તો 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું કે મુઠિયા ચડી ગયા છે કે નહીં. તો આ રીતે આપણે ચક્કુ અંદર ઓલું કરવાથી આપણું ચક્કુ છે તે એકદમ ક્લીન બહાર આવે છે. તો આપણા મુઠિયા ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને તેને બહાર નીકાળી 10 મિનિટ સુધી ઠંડા થવા દેશું. તો મુઠિયા છે તે ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લેશું. તો આપણે આ રીતે તેને કટ કરી લેશું. આપણે બધા મુઠિયા છે તે આ રીતે કટ કરી લેશું. જો તમારી પાસે આ રીતે પીઝા કટર હોય તો તમે આ રીતે પણ કટ કરી શકો છો. આ રીતે ઝડપી કટ થશે. તો આપણે મુઠિયા બધા છે તે કટ કરી લીધા છે. હું તમને બતાવું, આપણો મુઠિયો છે તે એકદમ અંદરથી જાળીદાર બન્યા છે અને તોડીને બતાવું તો તે એકદમ સોફ્ટ બન્યા છે. જો તમે પણ આ રીતે ટ્રીક ટ્રાય કરી અને આ મસાલો બનાવશો તો તમારા મુઠિયા પણ એકદમ જાળીદાર અને સોફ્ટ બનશે. હવે આપણે મુઠિયાનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા 4 ડોકલી તેલ લીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એક ખાસ મસાલો બનાવી લઈએ. આપણે નોર્મલી જ્યારે મુઠિયા ખાતા હોય ત્યારે તે એકદમ કોરા લાગતા હોય છે અને આપણને ડુચારો રહેતો હોય છે. તો અહીંયા હું તમારી સાથે સિક્રેટ એક ટ્રીપ શેર કરીશ, જેનાથી તમારા મુઠિયા છે તે તમને કોરા કે પછી તમને ડુચારો નહીં રહે. એ માટે અહીંયા આપણે થોડું પાણી લેશું. આશરે અહીંયા મેં અડધી વાટકીથી પણ થોડું ઓછું પાણી લીધું છે અને આપણે એમાં લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી કાશ્મીરી મરચું એડ કર્યું છે અને બરાબર મિક્સ કરી લેશું.
થોડું આપણે અંદર મીઠું એડ કરીશું અને થોડી આપણે એની અંદર જે કસ્તુરી મેથી આવે છે તે એડ કરીશું અને આ મિશ્રણ છે તે બરાબર હલાવી લેશું. તો તૈયાર છે આપણો મિશ્રણ. હવે આપણે તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ એડ કરીશું. આમાં થોડી રાઈ વધુ પડતી જ સારી લાગે છે. રાઈ તતડે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું તતડે એટલે આમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. પણ પાન એડ કરતાં પહેલાં જો તમે હિંગ ખાતા હોય તો થોડી હિંગ એડ કરજો. તો અહીંયા મેં હિંગ એડ કરી છે. હવે હું મીઠા લીમડાના પાન એડ કરીશ. અહીંયા 2 લીલા મરચાં છે તે એડ કરીશ. બરાબર મિક્સ કરી લેશું. અને હવે અહીંયા હું જે સફેદ તલ આવે છે તે એડ કરીશ અને બરાબર મિક્સ કરી લઈશ. હવે આ સ્ટેજ પર આપણે જે આ મરચાંવાળી પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી લેશું. અને પાણી ઉકળશે ત્યારે આપણે અંદર મુઠિયા એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે ઉકળી રહ્યું છે. હવે આપણે એની અંદર મુઠિયા એડ કરી લેશું.
મુઠિયા એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. આ રીતે થોડા મુઠિયા છે તે આપણે હાથમાં આ રીતે ક્રશ કરીને એડ કરી લેશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. અને આપણે ઢાંકી અને તેને 2થી 3 મિનિટ સુધી થવા દેશું. તૈયાર છે આપણા ટેસ્ટી એવા મેથીના મુઠિયા, જેને તમે ચા કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.